આ તો ઘણી ટાઈટ પડી.
2-3 દિવસથી ઠંડી ઠંડી નથી, ઠંડી નથી. આજ તો બધાનું હાટું આવ્યું ને.
આજે તારે સસણી ધોળા મેથી ને ડુંગળીનું લહણ બધું.
જો આ બધો દાણો પડી ગયો.
હારા આવે છે ને, નાના હોય બિચારા વિડીયો ઉતારો સારા જ લાગે.
બીજી ઠંડી પડી આજ.
આ તો ઘણી ટાઈટ પડી.
2-3 દિવસથી ઠંડી ઠંડી નથી, ઠંડી નથી. આજ તો બધાનું હાટું આવ્યું ને.
એક 15 દાડા હે તો શિયાળો વાયરો વાય પડે ને ઠંડી પડે, પડે તો આ બહારના પહાડની ધીરા છે ને એ બધા સુધરી જાય, ત્યાં રોગ બીજો ના આવે.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો. તો સુરત દાદા પણ નીકળી ગયા, દૂધ ભરાઈને આવી ગયા અને આજ છે સોમવાર, તો વાગ્યા છે 8. તો ફટાફટ નાહી લઈએ અને ઓફિસ પણ જવાનું થશે આજે. અને આજે મા બનાવે છે મેથી, ધાણા, લસણની ચટણી, ડુંગળી નાખીને સરસ. તો પોતે હર હરમાં આવી ગયા, જો ખેતરમાં ફ્રેશ સબ્જી તોડશે અને બનાવશે. શું બનાવીશ ભાઈ આજ?
આજે તારે સસણી ધોળા મેથી ને ડુંગળીનું લહણ બધું.
પણ મને નેદન ઘણું થયું ખરું ને.
અરે તારા દાતો નથી ને, આજ આજ નથી કાલ નથી, બસ ગમે તે હું તો આવવાનું તેવણ તો ને આજે આજ કાલે કીએ ટળે.
એટલે હું કાલ નેદી આલું તને. સવારમાં વહેલા.
આ તો અમે પાણી પડ્યું કે
એ તો ઉખડી જશે ને પાણી.
ઉકળી જાય છે, એકલો જે તમારે નડતા ના ઉકલે કે તાર દાડા દેવા આજે આ વરિયાળી હતી, આજે આ વરિયાળી હતી, આ વરિયાળી, આ વરિયાળી એમના હોવા તો આ.
<laughs> આ બધું હોવા નથી. હોવે વરિયાળી છે. એક જ ક્યારામાં લસણ, મેથી, ધાણા, વરિયાળી અને સુવા, <laughs> એક જ ક્યારામાં બધું નાખી દીધું અંદર. જો કે ઉનાળુ શાક તો મેં આ સારી રીતે વાવ્યું, બધું ઉગી પણ ગયું. એના લગભગ 4-5 ક્યારા કર્યા, પણ શિયાળામાં નથી મજા આવતી, કારણ કે પાણી આવે છે મોડું, દિવાળી પછી કાર્તિક પૂનમ આસપાસ. તો શાક જેવું વાવીએ ને તો બસ અત્યારે કમ્પ્લીટ તૈયાર થાય, પણ અત્યારે બધે મેલો વધારે પડે, એટલે આપણે દવા છાંટવાનું મન થાય નહીં, કારણ કે ઘરે ખાવાનું હોય એટલે બિલકુલ ના થાય. નવરાત્રિ આસપાસ શિયાળુ શાક વવરાય ને તો બધું અત્યારે નીકળી જાય અને એમાં મતલબ મચ્છર પડવાની સંભાવના ઓછી રહે. અત્યારે તો બહુ રહે, એટલે એટલા માટે જ વાવતા નથી. ખાલી ઘર પૂરતું વાવીએ, ડુંગળી છે, લસણ છે, ધાણા, આવું બધું.
તો બપોર આ તો આ ખડ તો લઈ
ખર્ચો લઈ સારો. અત્યારે તો આજે પાણી દેવું પડે.
તો પોણ છે ને, હું કાલ વિચાર કર્યો, કીધું આજ લઈ આલો તને.
ના ના, ત્યાં તો ગમે એની લેવો ના ગમે કે બે બે દાડા પેલાથી હું આવી એટલે મેં પાણી મૂક્યું પડે.
આમાં પાણી ઘણું મિલ્યું, આ ખુલ્લું હોય ને તો આમ જ દાદા કરે.
હો, હવે આ વરિયાળી છે,
અને વરિયાળી તો રાખવી છે, ચેવી થાય અખતરો મળે.
વરિયાળી તો બધી થાય છે, એને પાણી મૂકું પૂરતા દઈએ છે.
અને સવારમાં નજારો કંઈક આવો છે ખેતરનો, ધુમ્મસ ધુમ્મસ છે બધું અત્યારે તો, કારણ કે રાજસ્થાન બાજુ વરસાદ ચાલુ છે અને શિયાળો વાયરો પણ છે, એટલે એવું લાગે ખરી કે એક બે દિવસમાં વરસાદ આવી શકે તેવી સંભાવના ખરી, કારણ કે લાસ્ટ 6 તારીખ સુધી વરસાદની આગાહી આપી છે. નક્કી ના રહે, આજ સાંજ સુધી અથવા કાલે પોકે ખરી થોડા ઘણોય. જો હાલ સૂરજ દાદા નીકળ્યા હતા અને વળી પાછા વાદળો પાછળ, એટલે મતલબ આખો દિવસ એકદમ વાતાવરણ ખરાબ રહે એવી સંભાવના ખરી આજે. લગાતાર વાતાવરણ ખરાબ, લગાતાર વાતાવરણ ખરાબ. બોલો આમાં ખેડૂત શું કરે? <laughs> કાંઈ ના કરે, બસ કુદરત ઉપર આધાર છે બસ, બાકી પૂરો. આજ પાછો ઠાર પડ્યો, આખામ આખામ ફોગે ફોગ, ધૂંધળું ધૂંધળું છે આખામ. જુઓ તમે, દાણો પણ પડવા લાગ્યો, એટલે આમાં લાંબી બીક નથી હવે. જો આની અંદર જોઈએ ને તો જો આ બધો દાણો પડી ગયો, જો ખાસ તો હવે 20-30% બાકી છે કે દાણો એમાં બાકી છે, બાકી બધું એકદમ આમ લાગે કે આખામ દાણો પડી ગયો, પણ હજી બીક ખરી એમની, કોણો દાણો ખરી એમ, પણ લગભગ વાંધો ના આવે.
રોજ સવારે ઉઠીને એક ચક્કર તો જીરા મારવાનું જ. ખબર શું પડે કયા ક્યારામ કયો બગાડ છે. <laughs> લગભગ ઉપરવાળાની દયા છે, 4-5 વર્ષથી તો શાંત છે, જીરું બગડતું નથી. પહેલાં સ્ટાર્ટિંગમાં 1-2 વર્ષ બગડ્યું, એ તો હવે શીખતા ખેડૂત મરે, એ તો દેખી તો કોઈ નવો પાક ચાલુ કરે ખબર ના પડે કે કેમાં કે કેટલા દિવસે પાણી મૂકવું, કેટલી દવા છાંટવી. પછી તો ધીરે ધીરે ખબર પડવા માંડી અને અનુભવ થવા માંડ્યો. લગભગ હવે 4-5 વર્ષથી બગડતું નથી, એટલે વાંધો આવતો નથી. અને પિયત પણ વહેલું પૂરું કરી દઈએ. 60 દિવસમાં 4 પાણી મૂકવાના હોય એની જગ્યાએ 55થી 54 દિવસમાં 4 પાણી મૂકી દઈએ. અને ગઈ સાલ તો ખાલી 3 જ પાણી કર્યા હતા. હું વાતાવરણ ઉપર ચેન્જ થાય, જમીન ઉપર જાય, બાકી તો પવરાય 4 5 પાય 4 પાય જમીન ઉપર જાય ને બાકી વાતાવરણ ઉપર. ટાઈમ થઈ ગયો 8 અને ખેતરમાં ચક્કર પણ લગાવી લીધું અને હવે ફટાફટ નાહી લઈશું અને જમી લઈશું અને ઓફિસ જવાનો પણ ટાઈમ પણ થઈ ગયો, તો કામે તો જવું પડશે ને, એના વગર તો ચાલે જ નહીં.
હલા મારા દીકરાને,
લીધો શું મત ધોઈ ચાલે, આખો દાડો બગડી જાય.
પણ ચલે ધો ધો કરે છે.
મારા દીકરાને ચા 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 ચા. હલા હલા મારા પોપટિયાને, હલા હલા ચકુડીને, ચકુ ચકુ મારે, હલા હલા મારા પોપટિયાને. દીકરો તો ડાયો છે. હલા હલા મારા પોપટિયાને, ચકો ચકો મારે ચકો. ઓલે વિહારે નહીં લઈ જવાની.
પાણી હોતી આવી છે.
હા, એ પેલી તો પટારા માસ પડી ગયા ગમે.
આલુ શું
હલા હલા મારા ચકુડીને, ચકુડી તો ડાઈ છે. હલા હલા મારા ચકુડાને, હલા હલા મારા ચકુડીને, હલા હલા મારા ચકુડાને, હલા હલા મારા દીકરાને,
બસ 1 2 3 4.
હલા હલા મારા પોપટિયાને, હલા હલા પોપટિયાને, હલા
તો એને.
હલા.
ટાટા મારા મમ્મા થાય છે તારા ટાટા.
ઓકે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ટાટા.
મને કે પપ્પા, મેં આજ કીધું જ નહીં કોણ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે વિડીયો ચાલુ કરો તો હું કહું.
હમ.
તો પછી વિડીયો ચાલુ કર્યો અને કીધું.
તારે કેવું બી
તમે ભૂલી જા.
હા, ભૂલી જાય.
હે.
બેન વાંચવા જેવું છે, લખવા જેવું સમજી રોજ પાસે બેન બેનને પાસે સાહેબ મારે બીજું.
હરકી બેસ, એને લખવા જે. અવાજ ખોલ દે.
કે અમે નાનો હતો ને મારા આમ ઉતાર્યા હતા.
અશું.
હસી તો છે.
બસ, તો આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.